રાજકોટમાં ભક્તિ અને ઉત્સાહનો મહાપર્વ આવી રહ્યો છે. શ્રી હનુમાનજીના આશીર્વાદ સાથે રાજકોટના આંગણે યોજાઈ રહ્યો છે એક ઐતિહાસિક અને આધ્યાત્મિક મહોત્સવ, ભવ્ય શ્રી હનુમાન ચાલીસા યુવા કથા. આગામી સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસથી બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન યોજાનાર આ મહોત્સવ અંતર્ગત સત્યાવીસ ડિસેમ્બરે વિરાગી હાઈસ્કૂલના મેદાનથી ભવ્ય પોથી યાત્રા શહેરમાં નીકળશે. પોથી યાત્રામાં સંત મહંતોની દિવ્ય હાજરી, પાંચસો એકાવન બાળકો દ્વારા હનુમાન ચાલીસાનું સામૂહિક ગાન, હાથી, ઊંટગાડી, બેન્ડ બાજા અને વિવિધ આધ્યાત્મિક ઝાંખીઓ શહેરને ભક્તિભાવથી ઝળહળતું બનાવી દેશે. આ મહાકથામાં એક સાથે પચાસ હજારથી વધુ ભક્તો બેસીને કથા શ્રવણ કરી શકે તેવી વિશાળ વ્યવસ્થા કરવામાં આવી છે. કથાને અનુકૂળ રીતે વિશાળ અને ભવ્ય સ્ટેજ તૈયાર કરવામાં આવ્યું છે. ઉપરાંત કથા યોજનાર ગ્રાઉન્ડમાં સાળંગપુર ધામની પ્રેરણાથી તૈયાર કરાયેલું કેટલાક ફૂટ ઊંચું ભવ્ય શ્રી હનુમાનજીનું મંદિર પણ ખાસ આકર્ષણનું કેન્દ્ર બનશે. સત્યાવીસ ડિસેમ્બરથી બે જાન્યુઆરી સુધી શ્રી હનુમાનજીના દિવ્ય સ્વરૂપના દર્શન અને કથા શ્રવણનો લાભ લો.
આવતીકાલે એટલે કે સત્યાવીસ ડિસેમ્બરથી બે હજાર બે હજાર છવ્વીસ બે જાન્યુઆરી સુધી હનુમાન ચાલીસા યુવા કથાનું ભવ્યથી ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે. આ કથાની ખાસ વિશેષતા એ છે કે હનુમાન ચાલીસા યુવા કથા એ કોઈ વ્યક્તિગત સમાજની કે કોઈ વ્યક્તિગત નામની નથી. આ કથા એ સમગ્ર રાજકોટ વાસીઓની કથા છે. એ ઉપરાંત કથાની ખાસ વિશેષતા એ છે કે વિશાળ જગ્યાની અંદર આશરે પચાસ હજાર જેટલા કથાનું રસપાન કરી શકે એવી ચેરની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એકસો વીસ ફૂટ જેટલી વિશાળ એલઈડી છે, જેમાં ત્રણ લાખ વોટની સાઉન્ડ અત્યંત આધુનિક એવી સિસ્ટમ છે, જેના દ્વારા સિક્સ ડી સાઉન્ડની ઇફેક્ટ છે એ પણ લાવી શકાશે. એ ઉપરાંત કષ્ટભંજન દેવની આબેહૂબ કૃતિ એ આ સભા મંડપની અંદર જે તૈયાર કરવામાં આવેલી છે, જેમાં કષ્ટભંજન દેવના દર્શન કરી સમગ્ર રાજકોટવાસીઓ એ ધન્ય થશે. ખાસ કરીને આ કથાની અંદર જે પરમ પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી મહારાજ સાળંગપુરવાસી છે, એ જે કથાનું રસપાન કરાવશે, જેમના રૂવાડે રૂવાડે હનુમાનજીના ચરિત્રની ગાથા વણાયેલી છે, એવા પરમ પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી મહારાજ આ કથાનું રસપાન કરાવશે. એમાંય ખાસ વિશેષતા એ છે કે આ કથાનું એક વીક સુધી જે રસપાન કરાવશે એમાં પરમ પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી મહારાજને કોઈ પણ પ્રકારની ભેટ, સોગાદ કે કોઈ રોકડ દાન છે આપવામાં આવતું નથી.
વિશેષ આ સભા મંડપની અંદર પણ રોકડ પ્રકારની દાન સ્વીકારવા માટેની કોઈ પણ દાન પેટી કે એવું કાંઈ પણ વ્યવસ્થા પણ રાખવામાં આવેલી નથી. માત્ર ને માત્ર કથાનો ઉદ્દેશ એ છે કે સમગ્ર રાજકોટવાસીઓના દીકરા અને દીકરીઓ સત્યના માર્ગે ચાલે, હિન્દુ સંસ્કૃતિને ફોલો કરે અને પોતાના મા બાપ, કુટુંબ અને સમાજના સાચા દીકરા અને દીકરીઓ બને એ ઉદ્દેશથી આ ભવ્યાતિ ભવ્ય હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવેલું છે.
આશરે દરરોજ પચાસેક હજાર લોકોની અમારી અપેક્ષા છે. એમાં અપડાઉન ચાલુ રહેશે અને વ્યવસ્થા સિટિંગ એરેન્જમેન્ટ અમારું નીચે ભારતીય બેઠક, ખુરશી અને સોફા તમામ થઈને પચાસેક હજાર જેટલી સિટિંગ એરેન્જમેન્ટ છે. સત્યાવીસ તારીખથી જે કથા શરૂ થવા જઈ રહી છે એનો પહેલો પડાવ છે પોથી યાત્રા. આ પોથી યાત્રા છે એ પોથી યાત્રા વિરાણી હાઈસ્કૂલથી શરૂ થઈ ઇમ્પિરિયલ હોટલ, જિલ્લા પંચાયત, કિસાનપરા ચોક થઈ અને અહીંયા સભા સ્થળ ખાતે આવશે. આ પોથી યાત્રાની અંદર પાંચસો ને એકાવન રામચરિત માનસની પોથીઓ છે, જે બહેનોએ છેલ્લા પંદર દિવસની અંદર તનતોડ મહેનત કરી અને તમામ પોથીઓ અલગ અલગ રીતે શણગારેલી છે. એ પાંચસો ને એકાવન પોથીઓ છે એ બહેનો પોતાના મસ્તક પર ધારણ કરી અને ત્યાંથી ચાલતા ચાલતા અહીંયા આવશે. આ પોથી યાત્રાની અંદર હાથી, ઘોડા, buggy, vintage car, electric car, Thar jeep, bullet અને જુદા જુદા ફ્લોટ્સ, નાસિક ઢોલ છે, રાજકોટના આપણા લોકલ ઢોલ છે, શરણાઈવાળા છે અને નાના નાના બાળકો છે એ હનુમાનજીનું સ્વરૂપ ધારણ કરી અને રહેશે. એમાં બાહુબલી હનુમાનજી પણ સામેલ છે. અલગ અલગ જાતના વિવિધ રાસ મંડળીઓ, જુદા જુદા સંતો, મહંતો અને પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી પણ આ પોથી યાત્રાની અંદર સામેલ રહેશે. આ પોથી યાત્રા લગભગ ત્યાંથી શરૂઆતમાં પોથી પૂજન વિરાણી કોલેજમાં, વિરાણી હાઈસ્કૂલમાં થશે. પોથી પૂજન બાદ પોથી યાત્રા અહીંયા કથા સ્થળે આવશે. ત્યારબાદ એક છેલ્લા દિવસની વાત કરી દઉં કે બીજી તારીખે, બીજી જાન્યુઆરીએ સાંજે રાજકોટની તમામ મહિલાઓ દ્વારા પોતાના કડછીના કામણ અને કડછીના કવચ દ્વારા પૂજ્ય દાદાને, કષ્ટભંજન દેવને અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવશે. એટલે આખા રાજકોટની બહેનો છે એ પોતાના ઘરેથી વાનગીઓ તૈયાર કરી પોતાના રસોડાની અંદર જે વસ્તુઓ છે એ વસ્તુઓ દ્વારા અન્નકૂટ બનાવી અને અહીંયા આપણે જે જગ્યાએ બેઠા છીએ એ જગ્યાએ પૂજ્ય દાદાનું મંદિર હશે. આ મંદિરને ફરતે આ અન્નકૂટને સ્વયંસેવકો અને મહિલાઓ છે એ બધા શણગારી અને દાદાને અન્નકૂટ ધરશે અને બીજી તારીખે જ્યારે પૂર્ણ થાય કથા ત્યારબાદ આ અન્નકૂટનો પ્રસાદ અહીંયા જેટલા ભાવિકો હશે એ ભાવિકોની વચ્ચે વહેંચવામાં આવશે. બીજી વાત કરું કે અહીંયા જેટલા ભાવિકો આવે છે એ ભાવિકોને અહીંયા અમે ફૂડ પેકેટ્સ આપવાના છીએ. આ ફૂડ પેકેટ્સની અંદર આપ એક આ થેલીની અંદર થેલીની અંદર જોઈ શકશો જુદા જુદા નમકીનના પેકેટ્સ છે અને આ નમકીનના પેકેટ્સની સાથે સાથે પાણીની બોટલ પણ, આ બધી વસ્તુઓ દાનમાં આવેલી છે. આ બાબતે કોઈ પણ જાતનો ચાર્જ ચૂકવવામાં આવ્યો નથી. સાહેબે જેમ હમણાં કીધું કે આ કથા મંડપની અંદર, આ કથા પરિસરની અંદર કોઈ પણ જાતનું રોકડ દાન સ્વીકારવામાં આવશે નહીં. કોઈ જગ્યાએ દાનપેટી રાખેલી નથી, કોઈ જગ્યાએ ક્યુઆર કોડ પણ રાખેલો નથી. માત્ર અને માત્ર રાજકોટના યુવાન અને યુવતીઓ છે એ આ હનુમાનજી તરફ વળે અને હનુમાનજીના તમામ ગુણો, દાસ ભાવ છે, સેવા ભાવ છે, નમ્રતા છે, નિડરતા છે અને શક્તિશાળીપણું છે, આ હનુમાનજીના તમામ ગુણો છે એ રાજકોટના યુવાન અને યુવતીઓની અંદર આવે એટલા માટે થઈ અને આ કથાનો મૂળ હેતુ છે. નંબર બે, એકત્રીસમી ડિસેમ્બરની સાહેબ વાત કરશે, પણ એકત્રીસમી ડિસેમ્બરે જે આપણે સૌ પાશ્ચાત્ય સંસ્કૃતિની બાજુ જઈએ છીએ એની જે દોટ છે એ દોટ છે એ દ્રાક્ષમાંથી આપણે રુદ્રાક્ષ તરફ જવાનું છે અને વાઇનમાંથી ડિવાઇન તરફ જવા માટે થઈને રાજકોટના તમામ યુવાનોને મારી નમ્ર અરજ છે, હાર્દિક અપીલ છે કે આપ સૌ અહીંયા આવો અને આપણે સૌ હનુમાનજીના જે ગુણો છે એ ગુણો આપણા જીવનની અંદર આત્મસાત કરીએ, આવી મારી સૌને અભ્યર્થના છે. અને રાજકોટના તમામ વડીલોને મારી નમ્ર અરજ છે, આપ અહીંયા સુધી ન પહોંચી શકો તો કોઈ વાંધો નથી, આપ ચેનલોના મારફતે આ કથા લાઈવ નિહાળી શકશો, પણ આપ આપના બાળકોને આ કથા મંડપની અંદર આવે એવી આપ સૌ ભલામણ કરશો. અસ્તુ, જય કષ્ટભંજન દેવ.